ધ્રોલ પીજીવીસીએલ ની ઘોર બેદરકારી સામે આવી ધ્રોલ ના બરનાલા વાડી વિસ્તારમાં પોલ પર તાર નહીં પણ તાર પર પોલ લટકતા દ્રશ્યો સામે આવ્યા છે ખેડૂત ની વાડીમાં આખલા બાખડતા પોલ તૂટ્યો હતો પોલ ભાંગી જતા પીજીવીસીએલ ની જાણ કરવા છતાં પિસ્તાલીસ દિવસ સુધી પોલ બદલવા ન આવતા ખેડૂત નો આક્ષેપ બે વાર પીજીવીસીએલ ના અધિકારીઓ દ્વારા સર્વે પણ કરવામાં આવ્યો પણ પોલ બદલવામાં ન આવ્યો ખેડૂત જીવના જોખમે કરી રહ્યા છે કામ પીજીવીસીએલ અધિકારીઓ જાનહાની થાય તેની રાહ જોઈ રહ્યા છે તેવો આક્ષેપ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહ્યો છે મારું નામ અરવિંદભાઈ મોહનભાઈ પરમાર છે જામનગર જિલ્લાનો ધ્રોળ તાલુકા ધ્રોવ શહેર ની અંદર બારનાલા વાડી વિસ્તાર આવેલો છે આપડે જે અત્યારે પોલ પડેલો છે ખુટિયા બાજી અને પોલ પડેલો છે અને સામે અમે કેબિને હતા અમારી હાજરીની અંદર આ પોલ જ્યારે પડ્યો ત્યારે હતો ને ત્યારે જ અમે પૂજી વૈસેલને જાણ કરી હતી કે આયા ગણે બાજતા અ પોલ ભાંગી ગયેલો છે તો આને તાત્કાલિક ઉભો કરજો કે આયા બસો 200 રેસિડેન્ટના ઘરે આવેલા છે અને એજી કનેક્શન સોયક આવેલા છે આ લાઈન જે એ ચોકલે કંપની વાળાની જયારે હું પ્રથમ ની લાઇન ઉભી થઈ હતી તે પછી એ ફીડર માંથી નામ બદલી ને બાલંબા થી હાલ દરડીયા ફીડર તરીકે ઓળખાય છે પણ આ એવું માની રહ્યા લાગે છે કે જયારે અકસ્માત થાય તે પછી આ પોલ ઉભો કરવો તે ન કરવો એવું મારું માનવું છે